બધાને સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. તો આપણે આજે ફરી પાછી 250માં મસ્ત ગાળા બોર્ડરમાં ફ્લાવર પ્રિન્ટમાં એકદમ ફેન્સી યુનિક મસ્ત સાડી લઈને આવી ગયા છે. આ ગાળા બોર્ડર એકદમ મસ્ત જાંબલી કલરમાં સાડી છે, બીટ ઉપર કલર છે, બ્લાઉઝ આવશે. અને જે તમને વ્લોગમાં ન દેખાય પણ આ જે કાપડ છે ને તે એકદમ મસ્ત ચમક અને શાઇનિંગ મારતું છે ને એકદમ સ્મૂધ કાપડ આવશે. ચમકતી જ જરી કેમ લગાડી હોય ને એવું લાગે, એટલું મસ્ત, એટલું મસ્ત કાપડ પણ એટલું મસ્ત છે ને સાડી પણ બહુ જ મસ્ત છે. એટલે પાલવ તો આપણે છે જ નહીં, બધી જ સાડી 250 વાળી છે ને બહુ જ એટલે બહુ જ મસ્ત છે. એકદમ ગાળા બોર્ડરમાં નીચે પ્રિન્ટ આવશે, સિમ્પલ એકદમ મસ્ત, સિમ્પલ અને સોબર એકદમ સરસ. તો આપણે એનો તમને બીજો કલર બતાવીએ. બધી જ સાડી એટલી મસ્ત આમ શાઇનિંગ ને ચમક મારે, સ્લીક ઉપર જેવું કાપડ આવે. પણ તમે સાડી બેનો રનિંગમાં પહેરતા હોય, ખંભે પિન ન નાખતા હોય કોઈ પણ, તો પણ લસરે નહીં ને એ રીતનું કાપડ આવશે. તો ઘણા બધા બહેનોને શું થતું હોય, લસરી જાહે તો અમારે લેવી છે, તો એટલે કાપડ પણ બહુ જ મસ્ત છે. તો આપણે સેમ તમને સાડીનું જેનું બ્લાઉઝ પણ મળી જશે, એકદમ સરસ ગ્રે કલર ઉપર છે, રાખોડી કલર ઉપર ગાળા બોર્ડરમાં. આજના વ્લોગની તમારે મિનિમમ બે સાડી આવશે, કેમ કે લચકાવાળું કાપડ અને ફૂલ મોટી હોય. આ લીલા કલર ઉપર છે, સેવાળીયો ગ્રીન, સેવાળીયો જે લીલો કલર આવે ને એની ઉપર ગાળા બોર્ડર છે નીચે ઉપરની એકદમ સરસ. સ્ક્રીનશોટ લઈ અને તમે ફોટો મોકલજો, ફટાફટ ઓર્ડર બુક કરજો. કેમ કે અમને જ્યાં લગનની ખાતરી છે ને બહેનોની પસંદગી ખબર પડી ગઈ છે કે આવી રીતની સાડી બ્લોગમાં મૂક્યા ભેગી આ ઘડીએ થોડીક વાર થશે ને તો ઉપડી જાય ને પછી બધા બહેનોને જોતી હોય, જેને પણ જોતી હોય તે ફટાફટ કરજો. કેમ કે જે કલર છે ને એ તો હું તમને ફટાફટ બતાવી જ દઉં છું. જે હું બતાવું છું ને એ બધી શાઇનિંગ વાળું કાપડ આવશે, એકદમ મસ્ત ચમક વાળું. જો આ બીટ કલર ને પર્પલ કલરનું લેરિયું આવશે, એ પણ એકદમ મસ્ત ચમક વાળું આવશે. એ મેં લેરિયું બતાવ્યું હતું, લેરિયાની હારે આવી પણ હોય, પણ આ જે કાપડમાં શાઇનિંગ મારે છે ને એટલે ફરી પાછી એ જ કાપડની 4-5 સાડી જે છે ને બધું મિક્સમાં આવ્યું છે, એટલે આ એટલું મસ્ત એનું બ્લાઉઝ છે. તો આપણે તમને વાત કરી હતી કે ફ્લાવર પ્રિન્ટની આપણે સ્પેશિયલ બ્લોગ બનાવશું. તો બહુ મસ્ત ફ્લાવરવાળી છે, બ્લુ કલરની, એકદમ સરસ ઝીણા ઝીણા ફૂલ છે. બોર્ડર આવશે એકદમ મજંટા કલર ઉપર અને પ્લેન બ્લાઉઝ આવશે, બોર્ડર પટ્ટો છે ને એવું જ. 250 રૂપિયા ભાવ રહે.
અરે, એકદમ સરસ છે. એવી જ રીતના ફરી પાછો એનો પણ કલર છે. અમુક સાડી ત્રણ આવી જતી હોય, અમુક સાડી બે આવતી હોય. કોઈનું કાપડ એકદમ લચકાવાળું હોય ને તો બે જ આવે, પછી વજન કરે તો કિલ્લા ઉપર વયું જાય એટલે તમારા ચાર્જ વધી જાય. બાકી બે તો આરામથી તમારે એક ચાર્જમાં આવી જાય. મસ્ત પાંદડાની ડિઝાઇન વાળી સાડી છે, એમાં પણ પ્લેન બ્લાઉઝ આવશે. પછી રામા કલરનું ફ્લાવર વાળી, એકદમ મસ્ત, હાવ આછું કાપડ, એકદમ પહેરવામાં કાંઈ વજન જ કાપડની તો તમારે કલરની કે કાપડની અમને ગેરંટી આપતા કે નહીં, પણ અમે તમને આપશું, કેમ કે ન જાય કાપડમાં કલર એ કાંઈ. મસ્ત એનું બ્લાઉઝ છે, એકદમ ફ્લાવર વાળી. જો રામા કલર ઉપર બહુ મસ્ત છે કાપડ, બહુ મસ્ત છે આનું પણ કાપડ. બધી જ સાડીના એટલા મસ્ત છે. પછી છે ગુલાબી આપણે ફ્લાવર વાળી, જે આવે અત્યારે રાણી ગુલાબી કલર, પત્તા આવશે એમાં, વ્હાઈટ કલર આવશે. જો આ રહી, એકદમ સરસ. આપણે દરરોજ નવી વેરાયટી, હમણાં આપણે નવો માલ આવ્યો છે એટલે આપણે સેલ આગળ કરેલો હતો, જે સેલના બ્લોગ આગળ કોઈ પણ બેનો જોતા હોય તો પણ, કેમ કે એને કોઈને પણ સેલમાંથી લેવી હોય તો પણ આપણો સેલ માલ હોય ત્યાં લગન ચાલુ જ રહે છે. એમાં પણ તમે એકવાર આટો મારજો. આપણે મસ્ત છે, પીળા કલરની આવશે, વ્હાઈટ ને ફૂલ આવશે ઝીણા ઝીણા, ને મેથી પીળી બોર્ડર આવશે. તો આમાં બે કલર છે અને પ્લેન બ્લાઉઝ આવશે, સેમ નીચે છે ને એવું જ. જો આ રહ્યું. હવે દરરોજ બ્લોગ 1થી 1:30, વધી વધીને 5-10 મિનિટ ઉપર નીચે થશે ને એ જ રીતના આવશે. બહુ 12થી 2નો સમયગાળો બહેનોને બહુ લાંબો અપાઈ ગયો છે, એટલે હવે આપણે છે ને 1થી 1:30, વધી વધીને 1:45 સુધીમાં વ્લોગ આવી જ જાહે. 1 વાગ્યા પછી અને 2 વાગ્યા પહેલા. ક્યારેક આપણે લેટ થઈ ગયું હોય તો વાત આખી અલગ છે. એટલું મસ્ત આનું કાપડ છે અને સફેદ ફૂલ ને પીળા ફૂલ આપણે એનું બ્લાઉઝ આવશે. આ બધી ફ્લાવર વાળી છે. છે પીળો કલર, એકદમ ક્રીમ ઉપર લીલા ને લાલ ને ફૂલ આવશે. બધી જ સાડીમાં પ્લેન જ બ્લાઉઝ આવશે. કોઈમાં ઝીણી ડિઝાઇન હોય તો કોઈનું કાપડ સ્મૂધ આવે. એકદમ મસ્ત પિંક કલર છે. આ છે મસકલી કાપડ છે.
તો જલ્દીથી ઓર્ડર બુક કરજો. બધા પાર્સલ મિનિમમ 5:30થી 6ની આસપાસ આપણે જાય તો તમારું બધાની સાથે જોતી હોય તે સાડીનું પાર્સલ આજે પણ થઈ જાય. ઇન કેસ તમને સાડી ગમતી હોય ને કાંઈ પેમેન્ટમાં ઇસ્યુ હોય તો તમે નીચે આપેલા નંબરમાં ફોન કરીને કહેજો, સાડી અલગ રાખી દેશું. આજકાલમાં પાર્સલ તમે પેમેન્ટ કરી દો. કાંઈ પણ બહેનોને ઘણાને કાંઈ પ્રોબ્લેમ પણ હોય છે. તો આપણે એકદમ મસ્ત છે, ફ્લાવરવાળી, કોફી કલર ને લાલ કલર ને મિક્સમાં બધો કલર, અને આમાં બ્લાઉઝ નથી નીકળ્યું. તો સાડી બહુ જ ની મોટી છે, તો તમારે સાડીમાંથી કાઢવું હોય કે કોઈ કોન્ટ્રાક્ટ મેચિંગ કરો તો બ્લાઉઝ હોય તો હું તો બતાવી જ દઉં છું, પણ આમાં નથી જ. તો લેરિયામાં કાલે મને ક્યાંય કલર પરમદી આપણે લીધો હતો ને, તો લેરિયાની ડિઝાઇનમાં એક બે પીસ રહી ગયા હતા. આ છે મસ્ત દુધિયા કલર, વચ્ચે ફ્લાવર આવશે સરસના ને સ્લીક ઉપરનું કાપડ આવશે અને પ્લેન બ્લાઉઝ. બાટલી કલર છે, આપણે દુધિયા આવે છે ને એ. અમુક અમુક તો હજી ખુલી નથી ને અમુક અમુક વ્લોગમાંય નથી આવીને વહી ગઈ છે. આ પણ મસ્ત ઝીણી ઝીણી ડિઝાઇનના ફૂલ છે અને શાઇનિંગ વાળું કાપડ આવશે. આ રીતના આવશે આખી સાડી અને પ્લેન બ્લાઉઝ આવશે. એકય સાડી સેકન્ડ નુકસાની વાળી કે કંઈ નહીં આવે એવી જ રીતના બહુ મસ્ત લાલ કલરની છે, ફૂલના પત્તાવાળી અને પ્લેન એમાં પણ બ્લાઉઝ આવશે. જો આ રહ્યું, આ રીતના આખી આવશે લાલ કલરની. આની પહેલા પણ આપણે આ ખૂબ વેરાયટીમાં આવ્યો હતો, ડાર્ક લાઇટ ને કલરમાં. આ પછી દુધિયા કલર છે, ફૂલવાળી, એકદમ મસ્ત. આ એનું બ્લાઉઝ છે. એક જ ભાગ બતાવું, કેમ કે પાલવ એકય સાડીમાં પાલવ નહીં આવે, એટલે બહુ બીજો ભાગ ખોલીને ખોટો ટાઈમ ન આપણે બગાડીએ, તો તમને પણ બીજી સાડી જોવાનો લાભ મળે. તો જો આ છે મસ્ત ચોકઠાની ડિઝાઇન વાળી, એકદમ સરસ કલર છે. પર્પલ બોર્ડર આવશે, આખી પર્પલ છે ને આખીમાં ચોકડી આવશે. તો સરસ એનું પણ મસ્ત બ્લાઉઝ છે. જો એકદમ મોટા બ્લાઉઝ આવશે બધા, 1 મીટરના, કોઈ મીટરની ઉપર આવે. તો જલ્દીથી નીચે આપેલા વોટ્સએપ નંબરમાં તમે તમારો ઓર્ડર બુક કરો ને ફરી પાછા અવનવી વેરાયટી સાથે મળશું નવા બ્લોગમાં. ત્યાં સુધી આવજો.